આ છે ટાંકણાસર ગામ અને આ ગામની અંદર આજે તમને અલગ અલગ જગ્યાઓ બધી બતાવશું. ગામમાં જે ગ્રામીણ જીવન કેવું હોય, ગ્રામીણ કલ્ચર કેવું હોય, તો આજે તમને ગ્રામ્ય વિસ્તાર, એના ઘરો, લોકોનું રોજબરોજનું કામકાજ, એમનું જીવન ધોરણ આજે આપણે આ વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે
ગામમાં જ પ્રવેશતા તમને એક આ સરસ હોટલ જોવા મળે, નાનકડી હોટલ. અને આ રસ્તો જાય છે વટાસણ. હોટલને સરસ વેલથી સજાવવામાં આવી છે અને ચા પીવાની કંઈક મજા અહીંયા કંઈક અલગ છે. અને આગળ રસ્તો જાય છે વટાસણ અને આ જાય છે આગળ રસ્તો કાળિયાદરો, કે જે ફેમસ જગ્યા છે. ગાયો પણ વગડામાં સરસ ચરવા જઈ રહી છે અને આ ગાયોનું ધણ જે ગામની શોભા છે.
આ ટાંકણાસર ગામ છે અને આ ગ્રામીણ વિસ્તાર જે પહેલાંના ઘર તમે જુઓ તો આવી રીતના દેશી નળિયા છે, વિલાયતી નળિયા પણ આપણને જોવા મળે, પણ બહુ સુંદર લાગી રહ્યા છે ગ્રામીણ વિસ્તાર.
ભુજથી ટાંકણાસર ગામ અઠ્યાવીસ કિલોમીટર જેટલા અંતરે આવેલું છે અને ચોમાસામાં ખાસ કરીને આ વિસ્તારની જે પ્રકૃતિ ચોમેરે ખીલે છે. અને મુખ્યત્વે અહીંયા વ્યવસાય પશુપાલન, ખેતી અને છૂટક મજૂરી રહેલી છે અને એના આધારે જીવન ધોરણ ચાલી રહ્યું છે. ટાંકણાસરથી વટાસણ અને વટાસણથી આગળ ફેમસ જગ્યા એટલે કે કડિયાધ્રો પણ જવાય છે. ગ્રામીણ જીવનનું એક નજીકથી જોવાનો લાવો કંઈક અલગ છે. ગામડા માટે કહેવાય કે સ્વર્ગથી પણ સુંદર છે મારું ગામડું, દુનિયાની જન્નત છે મારું ગામડું. કોઈ એક દિવસ ગામડામાં વિતાવી તો જુઓ, આ હા હા હા, દુનિયાના દરેક દુઃખ ભૂલાવે છે તેવું છે મારું ગામડું.
તો સરસ લો, જો આ રીતના ઘરની સાફ સફાઈ થતી હોય ત્યારે વાસણ ઉટકીને આ રીતના મૂકવામાં આવતા હોય છે. આ ઘરના વાસણો છે.
તો કેવું હોય ગામડામાં કે અહીંયા મકાન નંબરથી નહીં પણ મા બાપની ઓળખાણથી ઓળખાણ મળે, એટલે આ મારું ગામડું.
કાપડ જ બને, પછી એને અલગ હોલસેલના ભાવે વેચી નાખો નહીં?
તો નથી, અમે તો મજૂરીથી કામ કરીએ.
બરાબર. જે પાર્ટીએ તમને કામ આપ્યું એને કામ લો, પછી એને રિટર્ન કરી દેવાનું, મજૂરી લઈ લેવાની ખાલી. લે. સરસ સરસ. શું નાના નાના વસુડા પકડ્યા બચલા ગાયના નહીં? હમ હમ. ચરો નાખી દીધો? ચરો કે નહીં નાખ્યો ચરો?
જૂની ગાડીઓ પણ એક યાદગાર રાખવા માટે પણ વેચતા નથી હોતા અને જૂના મકાન ખંડેર હોય પણ એક શોભા આજે ગામડાની જન્નત છે. આગળ વગડો હોય એટલે કે જારું હોય, એના પિલ્લું હોય, લીમડો હોય, આગળ નાનું બળદગાડું હોય.
કેટલું સુંદર, ઇકો ફ્રેન્ડલી જ કહી શકાય બધી વસ્તુમાં, કારણ કે જો આમાં બીજું કોઈ લાકડાથી જ એમની દિવાલ કરવામાં આવેલી છે અને સરસ વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે. પાછળ ડુંગર છે, જ્યારે વરસાદ પડશે ત્યારે એની રમણીયતા, એની સુંદરતામાં વધારો થઈ જશે. આ ફાનસ, પહેલાં લાઇટ ઘણી વખત ના હોતી ત્યારે આ ફાનસનો ઉપયોગ કરવામાં આવતો. એમાં ઘાસ તેલ નાખી અને દીવો પ્રગટાવવામાં આવતો. ગ્રામીણ જીવન, ગ્રામીણ કલ્ચર.